આમ આદમી પાર્ટીના ગુજરાત પ્રદેશ પ્રમુખ ઈશુદાન ગઢવીએ નવસારી જિલ્લાની મુલાકાત કરી છે. આગામી વર્ષ બે હજાર છવ્વીસમાં યોજાનારી નવસારી મહાનગરપાલિકાની ચૂંટણીની સમીક્ષા બેઠક યોજવામાં આવી. તો સમીક્ષા બેઠકમાં જિલ્લાના વિવિધ ક્ષેત્રના કાર્યકર્તાઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા. આગામી નગરપાલિકા અને તાલુકા પંચાયત, જિલ્લા પંચાયતના ઉમેદવારોની પંદર દિવસમાં સમીક્ષા પૂર્ણ કરવામાં આવશે. તો ભાજપ સામે આમ આદમી પાર્ટી નવસારી મહાનગરપાલિકાની ચૂંટણી એકલા હાથે લડવામાં આવશે.
બિલકુલ, નવસારી મહાનગરપાલિકાની ચૂંટણી આવી રહી છે, જેને લઈને આજે અમારા કાર્યકર્તાઓ સાથે ચૂંટણીની સમીક્ષાઓ કરવાના છીએ. સાથે સાથે નવસારીમાં તમે જુઓ કે લોકો અઢળક પ્રશ્નોથી પીડાઈ રહ્યા છે. વર્ષોથી ભાજપનું શાસન છે, તમામ રૂપિયા ભ્રષ્ટાચારમાં જઈ રહ્યા છે. ભાજપ છે એ વહીવટ તો કરતા નથી આવડતું, બીજું કે ભાજપના નેતાઓને એટલો અહંકાર છે કે પ્રજા અમને મત આપ્યા વગર ક્યાં જશે. એ અહંકાર પ્રજાને અત્યારે પરેશાન કરી રહ્યો છે. ચારે બાજુ તમે જો ડિમોલેશન કર્યું છે તો એનો સદુપયોગ નથી કર્યું. રિંગ રોડો છે, રિંગ રોડ હજી શરૂ એટલે એની એની વ્યવસ્થા નથી કરી. પાણી પિસ્તાલીસ દિવસે આવતા હોય, જળ અને સંસાધન મંત્રી જો માન્ય સી આર પાટીલજી હોય અને એમના વિસ્તારમાં જો પિસ્તાલીસ દિવસ પાણી હોય.